ગોપીનાથજી મહિલા કોલેજ તરફથી દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામના.
નમસ્કાર, ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ તરફથી આપ સૌને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. નજર કરીએ સમાચાર પર. વડાલી અંતિમ ધામમાં ધામધૂમપૂર્વક કાળી ચૌદશ મનાવવામાં આવી. વડાલી અંતિમ ધામમાં વર્ષોથી કાળી ચૌદશની રાત્રિએ ભગવાન શિવની મહાઆરતી કરવામાં આવે છે અને ભવ્ય દીપ પ્રાગટ્ય પણ કરવામાં આવે છે. વડાલીની ધર્મપ્રેમી જનતા બાળકો, મહિલાઓ, વડીલો, યુવાનો સાથે દીપ પ્રાગટ્ય અને મહાઆરતીમાં સામેલ થાય છે. કદાચ ગુજરાતમાં પહેલું અને અંતિમ ધામ હશે જ્યાં આવી ભવ્ય કાળી ચૌદશની ઉજવણી કરવામાં આવતી હોય છે. વડાલી અંતિમ ધામ સિદ્ધપુર પછી બીજું સ્થાન ધરાવતું અંતિમ ધામ હશે જ્યાં અંતિમ વિધિ કરવામાં આવતા લોકો પણ દેવી દેવતાઓને અંતિમ ધામમાં બિરાજમાન જોતા હશે. ભવ્ય શિવજીની મૂર્તિ, મહાશિવલિંગ પણ અહીં બિરાજમાન છે. મા નાગણેશ્વરીની મૂર્તિ આવેલી છે, ત્યાં હાજરા હાજર છે.
20 વર્ષથી વડાલી અંતિમ ધામમાં દીપ પ્રાગટ્યનો કાર્યક્રમ થાય છે. આમ તો સ્વભાવે કોઈ કાળી ચૌદસના દિવસે નગરમાંથી કે કોઈ બીજા સ્મશાનગૃહમાં પણ જતું નથી કે પોતાના મનમાં વહેમ હોય છે, પણ અમારા છેલ્લા 20 વર્ષથી વડાલી અંતિમ ધામમાં નગરજનો, ભાઈઓ, બહેનો, અબાલ વૃદ્ધ બાળકો, નાના બાળકો પણ આ કાર્યક્રમમાં ભાગ લે છે અને કાર્યક્રમને સફળ બનાવે છે અને દિવસ દરેક પોતપોતાના સ્વજનના યાદમાં એક દીપ પ્રગટાવી અને રાખતા હોય છે અને છેલ્લા મહાઆરતી પણ થાય છે.
અહીંયા કોણ કોણ આવે છે અને આ કારણ કરવાનું શું કારણ?
કારણ એટલું જ કે લોકો એક તો મનમાંથી વહેમ દૂર થઈ જાય કે અહીંયા સ્મશાનમાં જવાય ના, અહીંયા ભૂત પ્રેત રહેતા હોય છે. બીજું કે અહીંયા આવા કાર્યક્રમ થવાથી અંતિમ ધામમાં થોડી સ્વચ્છતા પણ જળવાય છે અને અંતિમ ધામનું થોડું વિકાસ પણ થાય, લોકોના મનમાંથી ભ્રમ થાય. વર્ષમાં એક બે વખત અંતિમ ધામમાં આવે એટલે અમને પણ એમ લાગે કે ખરેખર આપણે છેલ્લા દિવસો જિંદગીના પૂરા કર્યા પછી પણ છેલ્લા દિવસે અહીંયા જ આવવાનું છે અને મૂળ આપણું ઘર આ જ છે.
Kashtabhanjan hospital doctor RG Yadav તરફથી દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામના.